કચ્છ જિલ્લાના પ્રજાજનોને પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લા પોલીસ તરફથી અતિભારે વરસાદ અનુલક્ષી સંદેશ મોરબી જિલ્લાના માળિયા ખાતે આવેલ મચ્છુ ડેમ ઓવરફ્લો થવાથી ડેમના દરવાજા ખોલવામાં આવેલ હોવાથી ઓવરફ્લો થતાં સામખિયાળી અમદાવાદ હાઈવે રોડ ઉપર હરિપર ખીરઈ તાલુકો માળિયા મિયાણા રોડ ઉપર મચ્છુ ડેમનું પાણી રોડ ઉપર ફરી વળેલ છે જેથી માળિયા હાઈવે રોડ તારીખ સત્યાવીસ આઠ બે હજાર ચોવીસથી આશરે છત્રીસ કલાક સુધી ડાયવર્ઝન રાખેલ છે જેથી કચ્છ જિલ્લામાંથી અમદાવાદ તરફ જતા તમામ વાહનના ચાલકોને સમજ કરવામાં આવે છે કે સામખ્યાળી ચામુંડા હોટેલ પરથી ડાયવર્ઝન આપેલ હોય રાધનપુર પાલનપુર રોડનો ઉપયોગ કરવો જે અંગે અમલવારી કરવા ભુજ કચ્છ જિલ્લાના તમામ વાહન ચાલકોને સંદેશો પાઠવવામાં આવ્યો છે જે આખા ગુજરાતમાં જે બે દિવસથી ભારે વરસાદ થઈ રહ્યો છે અને પર્ટિક્યુલરલી જે આજે સવારથી જે સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં જેવા મોરબી રાજકોટ શહેર જામનગર એ બધી બાજુમાં જે વરસાદ થઈ રહ્યો છે અને પર્ટિક્યુલરલી જે મોરબીનું જે મચ્છુ ડેમ છે એના બધા ગેટ જે છે ખોલવામાં જે આવ્યા છે જેના લીધે જે માળિયાવાળો રોડ છે જે સામખિયાળી જઈને જે અમદાવાદ હાઈવેવાળો રસ્તો છે એ માળિયાના રોડ બંધ કરવામાં આવ્યો છે એટલે પોલીસ દ્વારા લોકોની સુરક્ષા માટે અને લોકો એનાથી સાવચેત રહે અને લોકોની જાનમાલની બચાવ માટે જે આખું આ માળિયાવાળું રોડ છે એને પહેલાંથી જે છે સામખ્યાલીના ચામુંડા હોટલથી ડાયવર્ટ કરવામાં આવ્યો છે અને આ જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે જે લોકોને અમદાવાદ જવાનું થતું હોય એ પાલનપુર આડેસરને આ બધું રસ્તો લઈને લોકો આરામથી એનાથી નીકળી શકે આ બધું આજકો જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે લોકોની જાનમાલ માટેની રક્ષા માટેનું છે અને લોકો આ જે વાળો રસ્તો છે એનો ઉપયોગ કરી શકે ત્યાં પૂરતો બંદોબસ્તમાં પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે અને ત્યાં આશરે લગભગ છત્રીસ કલાક જેટલું સમય માટે જે છે આ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અને અત્યારને આગળની જે પરિસ્થિતિ રહેશે એ પરિસ્થિતિ પ્રમાણે જે છે પોલીસ દ્વારા આખા હાઈવેના સ્ટ્રેચ ઉપર જે છે બંદોબસ્ત રાખવામાં આવશે ધન્યવાદ સંગાર નર્સરી સરકાર માન્ય સંગાર ફાર્મેન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો થી સતત કાર્યરત કચ્છમાં સંગાર ફાર્મેન્ડ નર્સરી સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે જેમાં થાઈલેન્ડ આંબલી જાંબોબોર કિંગ જાંબુ મિયા ઝાંકી આંબા રેડ રેમ્પર આંબા વગેરે મળશે ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે એક વખત અવશ્ય મુલાકાત લ્યો અમારું એડ્રેસ નોંધી લેશો સંગાર ફાર્મ એન્ડ નર્સરી પોસ્ટ પીપરી તાલુકો માંડવી કચ્છ અમારા મોબાઈલ નંબર નોંધી લેશો સંગાર નારાયણભાઈ સામજી નાઇન એટ ટુ ફોર વન નાઇન સિક્સ વન ડબલ નાઇન ટુ સિક્સ ઝીરો થ્રી વન સેવન ટુ સંગાર રામજીભાઈ આર ડબલ નાઇન ઝીરો નાઇન ફોર ફાઇવ ઝીરો ફાઇવ વન ફાઇવ